પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સોમનાથ હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના બનવા પામી. ભાવનગર સોમનાથ હાઈવે પર અકસ્માતની ઘટના બની. જણાવી દઉં કે ત્રાપજ નજીક ગમખ્વાર અકસ્માત થયો. ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની ત્યારે બસમાં સવાર અનેક મુસાફરો ઈજાગ્રસ્ત થયા. મળતી માહિતી મુજબ 6 કરતાં વધારે લોકોના ઘટના સ્થળે મોતની આશંકા સેવાઈ રહી છે અને 15થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા. તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ભાવનગર તેમજ તળાજા હોસ્પિટલ ખાતે ખસેડાયા. સુરતથી રાજુલા જઈ રહેલી ખાનગી એપલ બસને અકસ્માત નડ્યો ત્યારે સ્થાનિક લોકો દ્વારા હાલ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. બનાવની જાણ થતાં પોલીસ સહિત મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. રિપોર્ટર અબ્બાસ અલી રાવજાણી, મહુવા.
વલ્લભભાઈ સોંડાભાઈ મકવાણા.
વલ્લભભાઈ, કઈ જગ્યાએ ઘટના બની?
હવે ઘટના આપણે તો શું કહેવાય, ત્રાપજ કહેવાય કે શું કહેવાય?
ટાપ જ, હં.
ત્રાપજ ને ના ખટારો ના ઊભો હતો, રેડી પડ્યો હતો. એ ભાઈ આગળ પાણા પાછળ મૂક્યા નતા બહુ, નકર શેઠ સુધી આપણે પાણા અડધે સુધી મૂકવા પડે, બરોબર ને? અડધે સુધી પાણા મૂકવા પડે એટલે વાહન આવે ખબર પડે. ડમ્પર ભરેલું ડમ્પર હતું, એ મૂક્યો એટલે હું પાસે ના સડી ચડ્યો, સડી ચડ્યો એટલે મેં ધાર્યું ભારી ગયો ને એટલે મેં સીધો કાવું માર્યું, કાવું માર્યું પણ પછી ચડું રહી ગયું.
બસ.
કેટલા જણાને વાગ્યું હશે આમ?
એ અંદાજે મને નથી ખબર.
તમારી લક્ઝરી બસમાં કેટલા પેસેન્જર ભર્યા હતા?
પેસેન્જર તો ઘણા હતા.
આમ અંદાજિત કેટલા હશે?
આખી પેક હતી ગાડી, ખોટું તો.
ક્યાંથી ક્યાં આવતા હતા?
સુરતથી આપણે કાતર કોટડી, રાજુલા કાતર કોટડી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.